ખરવાસા વિસ્તારમાં કથાકાર પંડિત પ્રદીપ મિશ્રાની શિવકથાનું આયોજન કરવામાં આવ્યું છે, જે ખૂબ મોટું આયોજન ગણાઈ રહ્યું છે. પ્રતિદિન લાખોની સંખ્યામાં લોકો, ભક્તો કથા સાંભળવા માટે પહોંચી રહ્યા છે, ત્યારે આયોજનને લઈને શહેરભરમાં અનેક હોર્ડિંગ્સ લગાવાયા છે. કથા શરૂ થઈ ગઈ હોવા છતાં ઘણી જગ્યાઓ પર આ હોર્ડિંગ્સ ઉતારી લેવાતા વિવાદ વકરી ગયો છે. શિવકથાના કાર્યક્રમમાં નિમ્ન કક્ષાનું રાજકારણ સપાટી પર આવી રહ્યું છે. સ્થાયી સમિતિ અધ્યક્ષે હોર્ડિંગ્સની તારીખ ઘટાડી અગાઉના ઠરાવમાં સુધારો કર્યા બાદ શાહ પબ્લિસિટી દ્વારા હોર્ડિંગ ઉતારવા માંડ્યા છે. ટ્રાન્સપોર્ટ કમિટી ચેરમેન સોમનાથ મરાઠેએ કથાના હોર્ડિંગ લગાવવા માટે ભલામણ કરી હોય, જોકે હવે ભક્તો સામે ખુલાસા કરવાની સ્થિતિમાં અને ફિક્સમાં મુકાતા સ્થાયીના આવા ઠરાવોથી ભારોભાર નારાજગી વ્યક્ત થઈ રહી છે. શાહ પબ્લિસિટીનું ધાર્મિક કાર્યક્રમ વિરોધી વલણની ટીકા કરીને વિરોધ પ્રદર્શન થઈ રહ્યો છે. ખરવાસા વિસ્તારમાં આયોજિત શિવકથાનું ખૂબ મોટું આયોજન હોય, જેમાં દેશભરમાંથી પ્રતિદિન લાખોની સંખ્યામાં લોકો, ભક્તો કથા સાંભળવા માટે પહોંચી રહ્યા છે. સોમનાથ મરાઠાના રાજકીય કદ વધતા જોઈને હવે ભક્તો પણ પ્રશ્નો કરી રહ્યા છે કે કાર્યક્રમ જોઈને કોના પેટમાં તેલ રોડાઈ રહ્યું છે, હોર્ડિંગ્સ ઉતારી લેવા પડ્યા. પાલિકાની ટ્રાન્સપોર્ટ સમિતિના અધ્યક્ષ સોમનાથ મરાઠાએ પણ જણાવ્યું કે ખરવાસામાં સાંઈલીલા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રસિદ્ધ કથાકાર પંડિત પ્રદીપ મિશ્રાની શિવકથાનું આયોજન કરવામાં આવ્યું છે. પક્ષનું સારું દેખાય, સંગઠન મજબૂત થાય એ માટે કથામાં સક્રિય હતા. આ પગલે સ્થાયી સમિતિ દ્વારા શહેરમાં 80 જેટલા હોર્ડિંગ્સ લગાવવાની મંજૂરી આપતો ઠરાવ પણ થયો. જોકે ઠરાવ રદ કરવા મુદ્દે સ્થાયી સમિતિ દ્વારા કોઈપણ પ્રકારની જાણ નથી થઈ, જે યોગ્ય પણ નથી. આ રીતે ભક્તોની ધાર્મિક લાગણી પણ દુભાઈ રહી છે. સમિતિ ચેરમેન તરીકે અપમાન પણ મારું થઈ રહ્યું છે. જોકે હાઈકમાન્ડને પણ રજૂઆત કરવામાં આવશે તેવું તેમણે જણાવ્યું હતું. સમિતિ અધ્યક્ષ તરીકે જો કોઈ ભૂલ હોય તો હાઈકમાન્ડ કહેશે તો રાજીનામું આપવા પણ તૈયાર છે.
નમસ્કાર, સોમનાથ મરાઠે, શ્રી શિવાય નમસ્તુભ્યમ, હર હર મહાદેવ. સાઈ લીલા ગ્રુપ આયોજક સુનિલભાઈ પાટીલ, સમ્રાટભાઈ પાટીલ દ્વારા જે 16 જાન્યુઆરીથી 22 જાન્યુઆરી દરમિયાન વેદાંત સિટી ખરવાસા SURAT ખાતે જે મહાશિવપુરાણ કથા જે આજે ચાલુ છે અને એના શરૂ થવા પહેલાં 4 જાન્યુઆરીથી 22 જાન્યુઆરી દરમિયાન આપણા શહેરની અંદર શાહ પબ્લિક સિટીના હોર્ડિંગ્સ લાગે, શહેરમાં અન્ય જગ્યા કટઆઉટ લાગે, એના માટે એક મંજૂરી મળી હતી. એ મંજૂરી મળ્યા બાદ અચાનક જ 16 તારીખ સુધી જ આ ઠરાવ એમને મંજૂર કર્યો છે અને ફરી બીજો ઠરાવ કરીને જે ઠરાવને રિમૂવ કરવામાં આવ્યો છે, એના કારણે શાહ પબ્લિક સિટીએ જે હોર્ડિંગ્સ લાગ્યા હતા એના તમામ બેનરો ઉતારી પાડ્યા છે. અને આજે તો સુરતમાં અન્ય જગ્યાએ જે કટઆઉટ લાગ્યા છે, ભેસ્તાન છે, આ ઉધના છે, અલગ અલગ જગ્યાએથી અમને કોલ આવ્યા છે, જે અમારા કટઆઉટ એ પણ ઉતારી લીધા, ઉતારવામાં આવ્યા છે. આ ખૂબ જ નિંદનીય વાત છે. અહીંયા સુરતની અંદર જે ધર્મપ્રેમી જનતા છે, સનાતન ધર્મને માનનારા લોક છે, સનાતન ધર્મ પ્રત્યે ખૂબ મોટી આસ્થા ધરાવે છે. અહીંયા 16 જાન્યુઆરીથી આજે પાંચમો દિવસ છે. આ વેદાંત સિટીની અંદર લાખો ભક્ત અહીંયા પર ડે 10થી 12 લાખ લોકો આ કથાનો જ્યારે લાભ લઈ રહ્યા છે ત્યારે આ શિવભક્તો ખૂબ નારાજ થયા છે. અને વારી વાત કરું, હું મારે પોતાનો એમાં આ સ્થાયી સમિતિને અધ્યક્ષને ચેરમેન તરીકે હું ભલામણ કરી હતી. ભલામણ પછી જ આ ઠરાવને મંજૂરી મળી હતી, પરંતુ જ્યારે મંજૂરી આપી ત્યારે મારું ભલામણ હતું. અને મને એકવાર ભાઈ એ વ્યક્તિની, મારા જેવા ચેરમેનની, જવાબદાર વ્યક્તિની, હું થર્ડ ટાઈમનો નગરસેવક છું, થર્ડ ટાઈમ હું ચેરમેન છું અને હું સિનિયર, સૌથી સિનિયર નગરસેવક છું. મને એકવાર પૂછીને બરાબર ભાઈ આ અમને કોઈ બીજી પ્રોબ્લેમ આવે છે, એની ઉપર કોઈક અલગ પ્રકારનું મતલબ એમાં આયોજન થઈ રહ્યું છે, તો અમને જાણ કરતે તો હું ત્યાં જઈને શાહ પબ્લિક સિટીને મળી લેતે, ભાઈ આ 16થી 22 સુધી જે ઠરાવ રિમૂવ થયો છે એની જે ચૂકવણી છે અમે આયોજકો કરી દઈશું. પરંતુ અમને ન કહેતા ડાયરેક્ટ ઉતાર્યા છે. મારી ઉપર આ અમારા જે શિવભક્ત છે એ મારી ઉપર ભડક્યા છે. અમારી પાસે 80,000 શિવભક્તો અહીંયા 200 વીઘા જમીનને સફાઈ કરતા, આ બાજુ 100 વીઘા મતલબ પાર્કિંગ, આ બાજુ 100 વીઘા પાર્કિંગ, તો આ 400 વીઘાનો આટલો પ્રોજેક્ટ, એટલો સુંદર લોકો અહીંયા સેવા કરી રહ્યા છે. તમે આ શહેરની અંદર, હું તો શહેરની અંદર જ આ ભારતની સૌથી મોટી શિવપુરાણ કથા થઈ રહી છે, ના ભૂતોના ભવિષ્ય, તો આવો રેકોર્ડ અહીંયા આપણે કર્યો છે. તો અમારા આ કમિટીના જે અધ્યક્ષો છે, અમારા કમિટીના આ જે બધા સદસ્યો છે, જે અમારા 80,000 અમારા રજિસ્ટર્ડ સદસ્ય મને સવાલ કરે છે, ભાઈ તમે ત્યાં શું રંધાયું છે, આ કેમ થયું છે? હું એમને શાંત રહેવા માટે કહું છું. અને આ શિવભક્ત જ્યારે 22 તારીખે આ કથાનું સમાપન થાય તો મને પૂછે છે તમે તમારા હાઈકમાન્ડને ફરિયાદ કરો, એટલે હું હાઈકમાન્ડ સાહેબને હું ફરિયાદ કરવાનો છું. અને આ સ્થાયી સમિતિ અધ્યક્ષે કેમ આ ઠરાવને રિમૂવ કર્યું છે એનો એમને ખુલાસો આપવો પડશે. અને હું એમને ખુલાસો પછી હું મારા આ શિવભક્તને ખુલાસો આપીશ. અગર મારી આ કથા દરમિયાન બરાબર મારી ભલામણમાં આ કંઈક ભૂલ થઈ હશે કે આ સનાતન ધર્મનો કાર્યક્રમ બરાબર કે આ ધર્મ વિરુદ્ધનો છે, તો આ આવો કંઈક પ્રકાર હશે તો મને હાઈકમાન્ડ કહેશે તો ભાઈ તમને આ સજાના પાત્ર છો, હું સજા મતલબ લેવા તૈયાર છું. તો હાઈકમાન્ડ કહે તો ભાઈ તમારે રાજીનામું આપી દો તો રાજીનામું બી આપવા તૈયાર.
સાહેબ, હાઈકમાન્ડ આમાં કોઈ આગળની કાર્યવાહી નહીં કરશે તો તમારા દ્વારા શું કાર્યવાહી કરવામાં આવશે?
જો અમે સનાતની છીએ અને અમારું જે કામ છે, મિશન છે, આપણે કરતા રહેવાનું. કરે તો બી ઠીક છે, નહીં કરે તો બી ઠીક છે. આ જનતા જનાર્દન છે, બરાબર. આ શિવભક્ત આ વાતને બરાબર સમજી લેશે અને પછી આગળનો જવાબ એ પોતે શિવભક્ત આપી દેશે.
બ્યુરો.